હેલો મિત્રો, આજના આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઠેસર મગફળી કઢાઈ નાખી. હું બધી મગફળી વાયેલી હતી. આગળ મેં તમને વીડિયો બતાવ્યો હતો. અને પાંચ કાંટા મગફળી હતા, એમાંથી એટલી નીકળી મગફળી, એટલી સાર નીકળી. તમારે મગફળી એ સળાય કે નહીં, કમેન્ટ કરીને બતાવજો. મગફળી સળાઈ દીધી એટલે એટલી મગફળી એટલી નીકળી પાંચ કાંટાની. એટલી નીકળી એ મારા અંદાજે વીસ બોરી જેવી છે રહી. જરૂરથી કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. થોડી મગફળી બે કાંટા હોય હતા, હું એક આ ચટલો ઢગો થડ્યો પકડા પર નહીં હું ધાર વાયેલી છે.
એટલે નીકળી.
ચાલો હું એક એટલો મગફળા નીકળી આ તો માપી જ નીકળી.
મગફળા હતા. નીકળી મગફળા.
બે કાંટા આયા તો મગફળા કોઈ નીકળે નહીં. મગફળા પ્રમાણે બે કાંટા તો મગફળા તો સર દસ બોરી થાય તો કોઈ મગફળા નથી. અલગ જ ભરી નીકળી છે, દસ બોરી થાય નેટ માપી જ નીકળી. એટલે છે જગત થશે પણ પંદર વીસ બોરી જેવો માપી જ નીકળી. એટલે સાર નીકળી, ઘણા નીકળ્યા નહીં. આ કટકાના તો બાકી પડી હમણાં તો. ચાલો તો કરવામાં તો
મગફળા હતા એટલે નીકળી મગફળા. આગળ મેં તમને વીડિયો બતાવી આમાં.
તો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, દાડો હાથમી ગયો. મગફળા થાળેલા પડીએ પણ આપણે સામે આ મગફળાનો ઢગો પડ્યો, થાર પડીએ. હવે તો વરસાદ આવશે તો કોઈ વાંધો નહીં. મગફળા થળાય એટલે કોઈ બહાર નહીં. આપણે ઢોર બે દોરાઈ ગઈ, ઢોરો દોરાઈ ગઈ. હવે ભરાત આવવું હોય, દૂધ ભરાઈને આવીને પછી મોટી બીજી ખબર પડે પડાઈ ગયા ફોન દિવાળી યાદ તો. ચાલો તો નવા વીડિયો સાથે મળીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો. ચાલો તો નવા વીડિયો સાથે મળીએ.